નમસ્કાર મિત્રો, વહેલી સવારથી ગુજરાતના કાંઠાના વિસ્તારોની અંદર શરૂ થયો વરસાદ. આજે તારીખ મિત્રો 19મી જૂન અને બુધવાર થયો છે, તો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર ખાસ કરીને અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને હજુ આજે મિત્રો બપોર બાદ સાથે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથેના વરસાદની રહેલી છે આગાહી. અત્યારે અરબી સમુદ્રમાંથી ભેજવાળા વાદળોનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે ને બીજી તરફ દક્ષિણી ગુજરાત લાગુના કાંઠાના વિસ્તારોની અંદર ઓફશોર ટ્રફનું નિર્માણ થયું છે ને જેને લઈ આજે મિત્રો ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદ રહેશે એમની આગાહી આપણે આજના વિડીયોની અંદર જાણીશું. આ સાથે જ હવામાન વિભાગ તરફથી આજ 19મી જૂનના રોજ રાજ્યના કયા જિલ્લાઓની અંદર એલર્ટ આપવામાં આવેલ છે, સાથે જ બીજી તરફ મિત્રો ભારતના કયા રાજ્યોની અંદર હવામાનને લઈને કેવી સ્થિતિ છે, નૈઋત્યનું આ ચોમાસું કઈ જગ્યાએ પહોંચ્યું છે ને અન્ય કયા રાજ્યોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે, આ તમામ જાણીશું. એ પહેલાં તો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો આપણે જણાવી દઈએ મિત્રો, આજે બુધવાર થયો છે અને આજ વહેલી સવારથી જ અરબી સમુદ્રના કાંઠાના વિસ્તારોની અંદર વાદળાઓ આવતા જોવા મળી રહ્યા છે ને જેની અંદર અમરેલી અને ભાવનગરના અમુક દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા મોડી રાત્રિથી જ શરૂ થયા છે અને હજુ પણ અત્યારે ભાવનગર અને અમરેલીના અમુક કાંઠાના વિસ્તારોની અંદર હળવો વરસાદ ગાજવીજ સાથે વહેલી સવારે જોવા મળ્યો છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના કાંઠાના વલસાડ લાગુના વિસ્તારોની અંદર પણ હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ આજે વધતું જોવા મળ્યું છે. મિત્રો અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચર આ સાથે જ આપ જોઈ શકો છો તો દક્ષિણી ગુજરાત સહિત મુંબઈ, મહારાષ્ટ્ર કાંઠાના વિસ્તારોની અંદર એક ઓફશોર ટ્રફનું નિર્માણ અત્યારે થયું છે અને જેને લઈ મિત્રો આજે ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ ઓફશોર ટ્રફની અસર જોવા મળશે ને જેના કારણે અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો આજે વરસાદ જોવા મળશે. અન્ય કયા વિસ્તારોની અંદર આજે વરસાદની કેવી આગાહી છે જણાવીએ પહેલાં મિત્રો ચોમાસાને લઈને આપને જણાવી દઈએ. હવામાન વિભાગ તરફથી મિત્રો ગુજરાતની અંદર નવસારી સુધી ચોમાસું પહોંચાડી દેવામાં આવ્યું છે. અત્યારે ભારતના અન્ય રાજ્યોની પણ વાત કરવામાં આવે તો પૂર્વીય રાજ્યોની અંદર ભારે સર્ક્યુલેશનના કારણે પૂર્વીય રાજ્યોની અંદર હવામાન વિભાગ તરફથી મિત્રો બાંગ્લાદેશ હોય આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો ગઈકાલથી અરબી સમુદ્રવાળી ચોમાસાની પાંખ પણ ભારે મજબૂત બની છે અને જેના કારણે ગુજરાતની અંદર દરિયામાંથી જે ચોમાસાના વાદળો એન્ટ્રી મારતા હોય છે એ રીતે ચોમાસું નૈઋત્યનું સક્રિય થતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો આગામી કલાકોની અંદર આ ચોમાસું પોતાની રેખાથી થોડું વધારે આગળ વધી જશે અને મિત્રો માત્ર 2થી 3 દિવસની અંદર મધ્ય ગુજરાત સુધી આ ચોમાસું પહોંચી જાય તેવા અત્યારે પૂરા પરિબળો જોવા મળી રહ્યા છે.
આપને જણાવી દઈએ તો કાંઠાના વિસ્તારોની અંદર અમુક ભારે પવન સાથે પણ વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વિસ્તાર વાઇઝ જાણીશું કે તમારા ગામની અંદર મિત્રો વરસાદ પડશે કે નહીં. આજે તારીખ 19મી જૂન થઈ છે અને બુધવારનો વહેલી સવારે કાંઠાના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. તો હવે આગામી કલાકોની અંદર, આગામી 12 કલાકની અંદર ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં કેવો વરસાદ રહેશે? તો મિત્રો, આપ જોઈ શકો છો કે આજે સૌરાષ્ટ્રની અંદર કાંઠાના જિલ્લાઓની અંદર હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. જેની અંદર આપ જોઈ શકો છો તો બપોરના સમયગાળા દરમિયાન ભાવનગર, અમરેલી, આ સાથે જૂનાગઢ, ગીર સોમનાથના ખૂબ જ છૂટાછવાયા વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવા વરસાદની આગાહી બપોર સુધીની અંદર જોવા મળી રહી છે. તો સાથે મિત્રો બપોર બાદ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર વરસાદનું જોર આજે વધે તેવી શક્યતા જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લાના ખૂબ જ છૂટાછવાયા વિસ્તારો હોય કે જ્યાં આપ જોઈ શકો છો આજે અહીં પાલીતાણા આજુબાજુના પંથકો હોય, આ સાથે તળાજાના ગ્રામ્ય પંથકો હોય, તો બીજી તરફ મહુવાના બગદાણા આજુબાજુના ગ્રામ્ય પંથકો, અમરેલીના જેસર, ગારિયાધાર આજુબાજુના પંથકો છે. તો બીજી તરફ સાવરકુંડલા, ખાંભા લાગુના વિસ્તારો, રાજુલાના અંદરના વિસ્તારો, તુલસીશામ, ધારી, વિસાવદર, બગસરા આ વિસ્તારો હોય, તો બીજી તરફ મિત્રો બોટાદ જિલ્લાના ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારો જ્યાં બાબરા, ગઢડા, અમરેલીનો પંથક હોય, તો અમરેલી લાગુના રાજકોટ જે ગોંડલ, જસદણ સુધીના વિસ્તારો હોય અને સુરેન્દ્રનગર સુધીના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો બપોર બાદ અને મોડી સાંજ સુધીની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળી શકે છે અને અમુક જગ્યાએ એકલ બે જગ્યાએ ભારે વરસાદની પણ આગાહી શક્યતા જોવા મળી રહી છે. પરંતુ મિત્રો ખાસ આજે ભાવનગર જિલ્લાની અંદર વધારે જોર જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે ને જેની અંદર પણ ખાસ કરીને મિત્રો પાલીતાણા આજુબાજુના પંથકો હોય, સાથે જ ભાવનગર આજુબાજુ પણ આજે મિત્રો ભાવનગર શહેરની અંદર પણ આજે થોડી વરસાદની શક્યતા જોવા મળી રહી છે. સાથે જ મિત્રો આપને જણાવી દઈએ તો જેમ જેમ મોડી સાંજ પડતી જશે તેમ તેમ સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર ધીમે ધીમે ઘટશે, પરંતુ સાંજ સુધીની અંદર આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા જોવા મળી રહી છે. બીજા નંબરે મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર વરસાદનું જોર આજે જોવા મળી શકે છે, જેની અંદર વિસ્તાર વાઇઝ જણાવીએ તો મિત્રો વલસાડ જિલ્લો હોય, નવસારી જિલ્લો હોય, સુરત, આ સાથે તાપી, ડાંગ, વ્યારા આ વિસ્તારો છે કે જ્યાં આજે હળવા છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી. જો કે મિત્રો કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે રેડા ઝાપટાનું પ્રમાણ હવે પછી ખાસ વધી શકે છે. મધ્ય પૂર્વ ગુજરાતના વડોદરા હોય, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આજે છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે.
આ સાથે જ મિત્રો, વરસાદના અન્ય મોડલ આધારે આપને આગાહી જણાવીએ તો અહીં આપ જોઈ શકો છો, ખાસ કરીને આજે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તો બીજી તરફ જૂનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથના પણ છૂટાછવાયા વિસ્તારો છે કે ત્યાં આજે હળવા વરસાદ જોવા મળી શકે છે. મોડી સાંજ દરમિયાન મોરબી, રાજકોટના વિસ્તારો હોય તો બીજી તરફ સુરેન્દ્રનગર અને મહેસાણા આજુબાજુના વિસ્તારોની અંદર પણ આજે એકલવે જગ્યાએ હળવાથી અમુક વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. સાથે જ કચ્છની વાત કરવામાં આવે તો મિત્રો, પશ્ચિમી સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકાના કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે રેડા વરસાદી ઝાપટાનું પ્રમાણ વધશે. સાથે જ કચ્છના માંડવી, ગાંધીધામ કાંઠાના વિસ્તારોની અંદર પણ આ રેડા ઝાપટાનું પ્રમાણ મોડી સાંજ સુધીની અંદર ભારે જોવા મળે તેવી શક્યતા રહેશે. સાથે જ મિત્રો, દક્ષિણી ગુજરાતની અંદર જે અરબી સમુદ્રમાં ઓફશોર ટ્રફનું નિર્માણ જે મુંબઈથી થયું છે અને જેને લઈ સુરતથી લઈ વલસાડના કાંઠાના વિસ્તારોની અંદર જેના કારણે હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો મિત્રો, આ રીતે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. સાથે જ અમુક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતની અંદર વધારે વરસાદની શક્યતા જોવા મળતી નથી, તેમ છતાં પણ રાજસ્થાનના કાંઠાના વિસ્તારો હોય કે ત્યાં એકલવે જગ્યાએ હળવા ભારે વરસાદી ઝાપટાથી અમુક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. અને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ આણંદ, વડોદરા, દાહોદ, અરવલ્લી, મહીસાગર આ વિસ્તારોની અંદર પણ વધારે વરસાદની શક્યતા નથી, તેમ છતાં પણ અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો વરસાદ કઈ જગ્યાએ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. અને મિત્રો, અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ આપને બતાવીએ તો વહેલી સવાર દરમિયાન અરબી સમુદ્રની અંદર વાદળાઓ જોવા મળી રહ્યા છે. આ સાથે જ મિત્રો, હવામાન વિભાગ તરફથી આજે 19 તારીખના રોજ રાજ્યના કયા વિસ્તારોની અંદર એલર્ટ આપવામાં આવ્યું છે ને ક્યાં કેવો વરસાદ, તો મિત્રો, દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજે ડાર્ક ગ્રીન કલર કરવામાં આવ્યો છે, એટલે કે વિસ્તારોની અંદર હળવો વરસાદ જે ખાસ કરીને આપ જોઈ શકો છો 26થી લઈ 50% જે વિસ્તારો હોય એ જિલ્લાના એ વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે, જેમાં વલસાડ, નવસારી, તાપી, ડાંગ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ અને ખાસ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ આ ચાર જિલ્લાની અંદર મિત્રો 25% જેવા સ્થળ હોય કે આ જિલ્લાના કે ત્યાં વરસાદની છૂટી છવાઈ આગાહી દર્શાવવામાં આવી છે. આ સાથે જ મિત્રો, બીજી તરફ આપણે ભારતીય હવામાન જે આગાહી ભારતના અન્ય રાજ્યોની જોવા જઈએ તો આપ જોઈ શકો છો ઉત્તર પ્રદેશ હોય, આ સાથે જ બિહાર, પૂર્વીય બીજા અન્ય રાજ્યો છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદનું જે રેડ એલર્ટ આપવામાં આવેલું છે આજે.
19 તારીખના રોજ આ સાથે જ ભારતના નજદીકી રાજ્ય એવા મધ્યપ્રદેશની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. આ સાથે જ ઉત્તરીય રાજ્યોની અંદર પંજાબ, દિલ્હી આજુબાજુના પંથકોની અંદર પણ વરસાદની આગાહી, તો અમુક વિસ્તારોની અંદર હીટ વેવની પણ આગાહી કરવામાં આવી છે. આ રીતે મિત્રો, ભારતની અંદર હવે પછી આગામી કલાકોની અંદર આ ચોમાસું વધારે આગળ વધશે અને જેને લઈ ભારતના અન્ય રાજ્યોની અંદર પણ ચોમાસાનો વરસાદ જોવા. તમે મિત્રો અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. પળે પળની કોઈ પણ અપડેટ છે આ ચેનલ થકી પહોંચાડીશું. આવજો, જય હિન્દ, જય ભારત.